કેવી હતી? આવું ને તારે કેવી ભાંગ?
હમ.
તો હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા એક વ્લોગમાં. તો આજે છે શિવરાત્રિ અને શિવરાત્રિની તમારા બધા શિવ ભક્તોને ખૂબ ખૂબ શુભકામનાઓ. તો ગામમાં શંકરે બધે પૂજા કરી નાખીને પાબુ મઢવાળા શંકરે જાઉં હું હવે. હા, તો મિત્રો આપણે આવી ગયા પાબુ દાદાએ, અને આપણાથી પહેલાં પણ કોક આવી ગયું એવું લાગે છે. અહીંયા ગેટ હતો વાયરનો, એ કોક છોડીને અંદર હોન્ડા લઈ ગયા છે, પણ આપણે હોન્ડા અંદર નથી લઈ જવી, અહીંયા જ રાખી દઈશું. અને ફૂલ, બીલીપત્ર અને મેન વસ્તુ ભાંગ એ લઈને આપણે જઈએ હવે શંકર ભગવાનના દર્શન કરવા હાટું. ધોતિયું એવું પહેર્યું છે ને હોન્ડા લઈને. હવે તો રોજનું થઈ ગયું ને એટલે હવે ફાવે છે ધોતિયામાં, નકર તો નડે ઘણા એને તો. આ કેટલા બધા કૂંજા છે જુઓ, બધા ચણવા માટે આવ્યા છે એમ. અરે વાહ રે વાહ, વહેલા આવ્યા હતો તો. ચલો ત્યાં સુધી પાબુ દાદા એ દીવા કરતો હું. ન જડે ન જડે એકે. આ હમણાં ઢોરા આયા ને ઓલા ઊંટ ને એવું બધું, બકરાની આ બીટી ગયા. હમ હવે પાંગ હશે બાકી મસ્ત પાન ખરું હે. જય પાબુજી, જય પાબુજી. દીવો તો ચાલુ જ છે. અહીંયા એક ને ઊભો દીવો રાખી દઉં એટલે આ બધું થીજેલ હોય એ બધું ઓગળી જાય અને પાછું મસ્ત પ્રગટે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હવે દેવાદિદેવ મહાદેવને ભાંગ ચડાવી દી. ઓમ નમઃ શિવાય. જય શિવ શંકર, ઓમ નમઃ શિવાય, જય મહાદેવ.
જો મિત્રો, શિવરાત, શ્રાવણ મહિનો, સોમવાર કે મહાદેવના કોઈ પણ ખાસ વાર હોય ને એમાં બધા બીલીપત્ર અને દૂધ ને દહીં ને એવું બધું ચડાવતા હોય, એમાં ના નથી. પણ બીલીપત્ર ચડાવવું હોય ને તો કોઈ પણ આમ આડેધડ ન ચડાવી દેવાય કે આ બીલીપત્ર છે બરોબર. હવે આ બીલીપત્ર ભગવાનને ચડાવીએ ને તો મને લાગે કે ચડાવવા કરતાં બીલીપત્ર આવું ચડાવવું ને એ વધારે પાપ થાય, એનાથી તો હચોડું ન ચડાવવું સારું, બરોબર. આ બધા બીલીપત્ર ખંડિત છે, આવા બીલીપત્ર હાવ ભગવાનને ચડાવો આવો કચરો કહેવાય, આનું કાંઈ વેલ્યુ જ નથી, બરાબર. એટલે ચડાવવા હોય ને તો આમ મારી કને હે દેખાડું, ચડાવવો હોય તો ત્રણ પાનવાળા મસ્ત આમ ખંડિત વગરનું, એકે પાંદડું ખંડિત હોય નહીં એવું બીલીપત્ર ચડાવો ને તો તમને પૂન થાય. અને આવું બીલીપત્ર ચડાવો ને તો થોડું ઘણું પૂન હોય ને એ નાશ થઈ જાય. એટલે હોય બીલીપત્ર આવું મસ્ત ખંડિત વગરનું તો ચડાવાય, બાકી ન ચડાવો એ જ સારું. આ જો આ બીલીપત્ર કેવું છે, આ ભગવાનને ચડાવાય. ચડાવવા માટેનો શ્લોક શું છે? ઓમ ત્રિનેત્રમ ત્રિગુણાકારમ ત્રિલોચનમ ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપમ સંહારમ એક બિલીપત્રમ મહાદેવને સમર્પયામી. આવી રીતના બીલીપત્ર ચડાવો. એક બીલીપત્ર ચડાવવા પાછળ અઢી મિનિટ જેવો ટાઈમ લાગે. અને આ હજી એકવાર કહું કે આવા બીલીપત્ર ચડાવવા ને એનાથી ન ચડાવવા સારા. જય મહાદેવ. તો મિત્રો, પાબુ દાદાવાળા શંકરની પૂજા થઈ ગઈ છે. હવે હું જાઉં મારા બાવાની સમાધિએ, કારણ કે ઉમાં એક લિંગ છે તો એનું એ જળાભિષેક ને ફૂલ ચડાવવા અને બીલીપત્ર ચડાવવા પડે. તો હાલો મળીએ. આજ તો મોડું બોરું થઈ ગયું છે, લગભગ દસ વાગી ગયા છે. અને આજે બધી શંકરની પૂજા, શિવરાત્રિ છે એટલે બહુ મહિમા મોટો હોય, અને આજના દિવસે તો બધે પૂજા તો ખાસ કરવી જ પડે. અને બાવાની સમાધિ તો આમે જવાતું નહીં ને, આજ શિવરાત્રિ છે એટલે ભેગા ભેગો જાતો આવું. તો મિત્રો, આપણે પહોંચી ગયા અહીં બાવાની સમાધિએ અને ઘણા થોડા ઘણા સમય પછી હું તો આવ્યો હું. અને વચમાં જેસીબી એકાવીને આ બધું સાફ તો કર્યું હતું, હાલા એવું કર્યું હતું, પણ તોય વળી ગાયો ને ભેહુંના બધા ઢોરા અહીંયાથી હાલી હાલીને વળી રસ્તાની. જય જલારામ. તોય પણ આપણે તો જાના પડેગા. આમાં કોક આપણે તો ઠીક છીએ, હજી જુવાણિયા કહેવાય, મળદ કહેવાય, આમાંથી હાલી જાય. બાકી કોક બાયું અહીંયાથી આવવું હોય તો બાકી તકલીફ પડે.
ધોતી પહેરેલો તો મને તકલીફ પડે, આમ તો વાંધા જેવું તો નથી, પણ તો હમણાં જો આ અહીંયા થોડુંક કામ કર્યું હતું, અહીંયા પાઇપ બેહારીને આનું પાણી બધું આમાંથી નીકળી જતું, પણ ધીમું ધીમું જતું હતું. અત્યારે જો ચાલુ જ છે, પણ આ વરી નવો ગહ કર્યો આ ઠેકાણે. એકે ગતે એ મેળ આવે એવું છે નહીં. આ ઠેકાણે આ નવો ગહ છે. હાલો તો હવે પહોંચી ગયા બાવાની સમાધિ. હું હવે જળ ને બધું ચડાવીને ફૂલ બીલી પત્ર પછી પછી ભાગી જાઉં ઘરે પાછા. અને હું આ ઘરે શંકર છે એના દર્શન તમને કરાવી. હાલો તો મિત્રો હવે જાય ઘરે, ફૂલડા અને બીલીપત્ર ને બધું ચડાવી દીધું છે. જય હો. કટાઈ ગયું મારું, બને નહીં આવતું. તો હું તો હવાનો આમાં હું પૂજા આમાં ને એમાં થાકી રહ્યો ને હવે જાઉં ઘરે. ચાય પીવાની બાકી છે ને ખાસ તો ભાંગની પ્રસાદી લેવાની બાકી છે. એટલે ગામના શંકરે, મારા ઘરે શંકર છે, હું આ સારી રીતના દર્શન કરીને પછી ભાંગની પ્રસાદી લઈ આપણે બધા ભેગા. ये खतरनाक रास्ता पार करके जाए जाते हैं घर घर तरफ। આમાં છે મિત્રો ભાંગની પ્રસાદી. એ પેલા મૂકી દો, હું ઘરે દઈ આવું પછી હું આરામથી શંકર અત્યારે મૂકી દો.
હા, તો મેં કીધું અત્યારે મંદિરમાં મૂકી દઉં. એ મોબાઈલ મોઢા ના.
શું નામ હે?
શિવાય.
સરસ.
બહુ સારું.
શિવાય.
<laughs> તમે લીધી? હવ, અમારે સવારથી ચાલુ છે, અમારે ના લેવાનું, ટેસ્ટિંગ ચાલુ હોય. કેવી હતી? ભલે, હાલો આવજો.
મળે.
ભલે ભલે ભલે. આવું ને તાર પીવી ભાંગ?
ના.
પી પી ભલા માણસ. હર હર મહાદેવ.